રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. સબ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું ખાતર વિશે. ઉનાળુ તમે પાક કર્યો છે, તલ, મગ, અડદ, બાજરી, જુવાર, મકાઈ, બરાબર છે, સિંગ કરી છે અને એમાં જે આપણે નિંદામણ બધું કરી નાખ્યું છે અને હવે આપણે એમાં ખાતર નાખવું છે. સિંગ છે તો એમાં હુયા બેહવાનો ટાઈમ છે, ફૂલ ઉગડવાનો ટાઈમ છે. મગ અને અડદ કર્યું છે તો વીસ પચીસ દિવસના થઈ ગયા હોય, એમાં પાવાનો ટાઈમ છે, એમાં ખાતર નાખવાનો સમય છે. જે ખેડૂત મિત્રોને તલ કર્યા છે અને તલમાં એમને ખેડૂત મિત્રોને ખાતર નાખવાનો ટાઈમ છે, બરાબર છે, તો એમાં માટે આપણે દવા સીંધીશું. આપણે જે ખેડૂત મિત્રોને જુવાર કરી છે, મકાઈ કરી છે, બાજરી કરી છે અને એમાં જે ખેડૂત મિત્રોને અત્યારે ખાતર નાખવું છે તો એને માટે આપણે વાત કરીશું. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે તો એ ખેડૂત મિત્રો આપણી ચેનલને ફરજિયાત અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને અમે જે તમને વિડીયો મોકલીએ ને એ વિડીયો તમને સાત વાગે મળી જાય, બરાબર છે. જો આપણી આ આ રીતની ચેનલ છે, આપણે ફોન નંબર ને એવું આપીએ છીએ, તમ તારે કે કામકાજ હોય તમે સો ટકા ફોન આપણને કરજો. આપણે અહીંયા જો ચેનલ લખેલી છે સબસ્ક્રાઇબ કરો, એવું આમ દબી જો તમે હજાર સબસ્ક્રાઇબ કરી નાખો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય, બરાબર છે. તો આજના વિડીયોમાં આપણે ખાતરની માહિતી આપીશું. એ પહેલા આપણે ગઈકાલના વિડીયોમાં કીધું હતું કે ભાઈ ગોદરેજનું ટેરાસોપ અને પ્રોજી બીજી ખાલી થઈ ગયું હતું અને એકાદ દિવસ ખમોતા આપણે આવી જાય. તો બધા જ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે મારા બાપ આપણે આવી ગયું છે પાછું એ વસ્તુ કહી ગયું. આ ગોદરેજનું ટેરાસોપ, બરાબર છે, અને સુમિટોમો કેમિકલ કંપનીનું જાપાનનું જે પ્રોજીબ ઇઝી આવે છે, બરાબર છે, તો આ બંને વસ્તુઓ આપણે આવી ગઈ છે. તો જે ખેડૂત મિત્રોને જોતી હોય ખેડૂત મિત્રો આવી અને પરચેસ કરી શકે છે, બરાબર છે. તો આજમાં જે ખેડૂતો બહારથી આવ્યા હતા, એવું હતું અમને કે ભાઈ કદાચ ટાઈમે માલ નહીં આવે તો ખેડૂત પોતે હેરાન થશે, પરંતુ ટ્રાન્સપોર્ટ વાળાની પણ બહુ સારો એવો સપોર્ટ હતો કે ભાઈ માલ અંદર હતો અને ખેડૂત જે બહારથી આવ્યા હતા, શિહોર કાઝા વરદરથી આવ્યા હતા, ડાભી ગણેશભાઈ ભાયાભાઈ, બરાબર છે. અને મેં ટ્રાન્સપોર્ટ વાળા કીધું કે કાઢી દે મારા બાપ, કારણ કે શિહોરથી ભાઈ આવ્યા છે પાછા સાઠ કિલોમીટરથી. અરે મને કે હિતેશ બહુ કાઢી દઉં, જે ખેડૂત બહારથી આવ્યા છે આપણે એને સાચવી લઈએ. તો જે ખેડૂત મિત્રોને જોતું હોય તમે લઈ જાજો. પછી કાળુભાઈ આવ્યા હતા ડુંગર પર જેસરથી, બરાબર છે, એમને મરચી હતી અને મરચીમાં નાખવા માટે લઈ ગયા છે, બરાબર છે. તો મરચીમાં નાખવા માટે ફૂગનાશક માટે તમે બીએસએફ નું મેરીવરનો પણ ઉપયોગ કરી શકો છો, એક પંપે આઠ થી દસ એમએલ લખે. પછી રાઠોડ વંદનસિંહ હમીરસિંહ સિસવાડા સાબરકાંઠા, ગામનું નામ બહુ અઘરું છે પરંતુ સાબરકાંઠાથી આવ્યા હતા કે ભાઈ બાજરીમાં નિંદામણ નાશક દવા વિશે તમે અમને દવા આપો. અરે પણ મારા બાપ, મેં કીધું તમને ના સાબરકાંઠામાં બધે એમ નહીં મળતી. મને કે ભાઈ નહીં મળતી એટલે ધક્કો ખાધો હોય કે ક્યાં અમારું સાબરકાંઠા ક્યાં તમારું તળાજા આવી ગયા એમ.
પરંતુ કાંઈ વાંધો નહીં, મેં કીધું તમ તારે અમારી પાસે મળી રહે. પછી છે દેવુરભાઈ કરશનભાઈ ગઢડા બોટાદ, બરોબર છે, નાથી પણ બાજરીમાં ખડની દવા લેવા આવ્યા હતા. અરે મારા બાપ, હું તમને બાજરીની દવાના ફોટા બતાવું છું, કંપનીના નામ કહું છું કે આ કંપની ફેરી તમને જો નામ મળી જતું હોય તમે આરામથી તમે લઈ શકો છો. ભાઈ માનો કે આ હેસ્ટાર છે, બરોબર છે, અને એક આપણે આવે છે ધાનુજીન, બરોબર છે. આ બે વસ્તુ તમ તારે અદામાનું આવે છે, ધાનુકાનું આવે છે, ક્રિસ્ટલમાં આવે છે, આઈઆઈએલમાં આવે છે, બાયરમાં આવે છે, તમે તારે લઈ શકો છો. પરંતુ જો ખેડૂત મિત્રો જ્યાં ન મળતું હોય એ ખેડૂત મિત્રો અહીંયા લેવા આવતા હોય અમને અને આશીર્વાદ આપે અમને, એ બહુ સારી એવી વાત છે. પછી એક આવ્યા હતા કોટીલા બળવીરભાઈ જાફરાબાદથી, બરોબર છે, બરોબર ને, બલવીરભાઈ જાફરાબાદથી આવ્યા હતા, બરોબર, અને એ ખડની દવા લઈ ગયા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. જયદીપભાઈ આવ્યા હતા જેતપુરથી, જયદીપભાઈ આવ્યા હતા જેતપુરથી, બરાબર છે, ઘેવરિયા, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે કે ભાઈ તલમાં તલ પીળા પડી ગયા છે, વધતા નથી, ઠોરડાઈ ગયા છે, ઠવડાઈ ગયા છે, કુકડાઈ ગયા છે, બરાબર છે, નવી કોળ નથી આવતી, નવી નવી કોળપ નથી આવતી, નવું પાંદડું નથી બદલાવતું અને વાયવા ત્યારથી અહીંયા એવડા નવડા નવડા છે, તો એમને માટે દવા લેવા આવ્યા હતા, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી ભૂપતભાઈ લક્ષ્મણભાઈ ગાંગડા, બરાબર છે, ઉનાથી આવ્યા હતા, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી એક ભાઈ છે શ્રી શ્રીરામ પ્રોવિઝન સ્ટોર લાલપુર જામનગરથી, બરાબર છે, અને એ ખેડૂત મિત્રો આવી અને આશીર્વાદ આપ્યા અને આ અહીંથી દવા લઈ ગયા, બરાબર છે. પણ મારા બાપ હું કહું છું તમને કે આ બે વસ્તુ તમને ગમે ના તમારા આસપાસના વિસ્તારમાં મળી રહે તમ તારે, બરાબર છે. ન મળે તમ તારે મને અવશ્ય ફોન કરો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર નંબર ઉપર કે તમને ક્યાં મળશે એ અમે તમને કહેશું. અને પછી તમારા વિસ્તારમાં ન મળતી હોય તો મારા બાપ એમાં મારો કોઈ વાંક નથી. પછી છે રોહિતસિંહ પરમાર કોડીનાર, બરાબર છે, ગીર સોમનાથથી છે, એ ફક્ત ટેરાસોપ લઈ ગયા હતા, કારણ કે ભાઈ અમારા વિસ્તારમાં તમે કીધું એ પ્રમાણે પ્રોજીબ મળી જાય, પરંતુ આ કાંઈ મળ્યું નહીં. તો મારા બાપ તમ તારે હું અહીંયા બેઠો છું, તમારો દીકરો બેઠો છે, તમારા દીકરાને આશીર્વાદ આપો અને તમ તારે લઈ જાવ, કોઈ ઉપાધિ નથી. ભીખાભાઈ નાથાભાઈ પ્રજાપતિ, બરાબર, સતલ સતલાસણ મહેસાણાથી આવ્યા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને આભાર માનવાનો એટલા માટે આપણે નામ લઈને કહીએ છીએ કે મારા બાપ તમે ક્યાં ક્યાંથી ઠેઠથી તમે મને આશીર્વાદ દેવા માટે આવો છો અને તમે અમારી પાસેથી પ્રોડક્ટ પરચેસ કરો છો, અને અમે તો નકર કહી છીએ ગળું ફાડી ફાડીને કે આ વસ્તુ કંપનીની છે, કાંઈ મારા બાપાએ ઘરની નહીં બનાવેલી, બરાબર છે, કે આ ગોદરેજ કંપની સ્પેન ટેરાસોબ આઈટમ છે અને આ સુમિટોમો કેમિકલ જાપાનની આઈટમ છે, બરાબર છે, પછી આ જર્મનની આઈટમ છે, બરાબર છે. પછી આપણે ખડની દવા બતાવીએ છીએ કે ભાઈ બાજરીમાં અને મકાઈમાં બધી પ્રકારના ખડ બળી જાય, કાળિયું કાળિયું, આંબો, હાટડો, લૂણી, દારૂડી, દરોડી, કૂતરા, હેમુલ, સૈયા, આ ડારો, વાંદરી પૂછું, વેકરિયું, ચીલ, તાંજરો, ભો પાથરી, કોંગ્રેસ, ગાજર ઘાસ ને આ બધી પ્રકારના નિંદામણો બળી જાય છે તમ તારે, તો એ પણ તમને તમારા વિસ્તારમાં નજીકમાં મળી રહે. પરંતુ હવે નથી જ મળતી દવા, તો હવે એનો તો હું કાંઈ કરી શકું નહીં. પછી સતીશભાઈ મોહનભાઈ ઠુમ્મર વિસાવદર જુનાગઢથી છે, જે બાજરીની ખડની દવા લઈ ગયા, નિંદામણ નાશક દવા લઈ ગયા છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર છે કે તમે રૂબરૂ આવો છો, લઈ જાઓ છો અને આશીર્વાદ આપો છો અને કહો છો ભાઈ હિતેશભાઈ તમારી દુકાન તો તમે જમાવટ કરી. અને એ જે આવ્યા છે એમને પણ ખબર છે રૂબરૂ કે ભાઈ આમાં તો લાઈનમાં વાર વાર દવા લેવામાં પણ બરાબર છે. પરંતુ અમે એટલા માટે કંપનીની દવાની ભલામણ કરીએ છીએ કે અમે તમે જે કરેલો પાક છે એમાં તમને ઉત્પાદન વધારે મળે અને ઉત્પાદનથી આપણે આગળ આવી શકીએ. ભાવતાલથી આપણા હાથની વાત નથી માર્કેટની, પરંતુ આપણે માલ કાઢી શકીએ, પ્રોડક્શન કાઢી શકીએ, ઉત્પાદન વધારી શકીએ તો આપણને એમાં બે પૈસાનો લાભ થાય, બરાબર છે. તો આ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપણે વાત કરીશું કે ભાઈ જે ખેડૂત મિત્રોએ તલનો પાક કર્યો છે, મગનો પાક કર્યો છે, અડદ કર્યા છે, બાજરી કરી છે, જુવાર કરી છે, મકાઈ કરી છે, ખાસ કરીને મગફળી કરી છે, જે કઈ પાક કર્યો છે ઉનાળામાં અને એમને ખાતર નાખવું છે તો ખાતર ખાતરમાં ખાસ કરીને ખેડૂત મિત્રો સલ્ફર તમે નાખો. કોઈ બી કંપનીનું લ્યો તમે, ત્યારે રીપનું લ્યો, સલ્ફર મિલ વાળાનું લ્યો, બરોબર છે. પછી તમ તારે વિનસેટ ક્રોપ સાયન્સ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું લ્યો તમ તારે, પરંતુ વીઘે દોઢ થી બે કિલો લેખે ખાતર આપવાનું રાખો. આ તમે યુરિયાની સાથે આપી શકો, એમોનિયમ સલ્ફેટની સાથે આપી શકો, સવી સવીની આરે હોય, સોવી સોવી હોય, તમારે બાર બત્રી હોળ હોય, મેગ્નેશિયમ સલ્ફેટ હોય, બધા જ ખાતરની સાથે તમે આને આપી શકો છો. અને મૂળીએ લાગતા જે અમુક ટકા નાના ફૂગનાશકના સિસ્ટમો હોય એ ફૂગ મરી જાય અને ખાસ કરીને એમાં માઇક્રોન્યુટ્રન તત્વ કહેવામાં આવે છે સલ્ફર, એ આપો તો એમાં પણ તમને સારો એવો ફાયદો રહેશે. તમ તારે પેલા પાણમાં યુરિયા વીઘે આઠ થી દસ કિલો લખીએ અને સલ્ફર દોઢ થી બે કિલો લેખે આપો. જે ખેડૂત મિત્રોને જમીન હળવી હોય, જે ખેડૂત મિત્રોને પાણી મોડું હોય, ભાંભળું હોય, જમીન આપણી ખારસું હોય, ખારસવાળી હોય, ચીકણી હોય, એવા ખેડૂત મિત્રોને ખાસ કરીને ઝીંક પણ સાથે વાપરવું, જેથી કરીને એને પૂરતા તત્વો મળી જાય. હવે આ પછીનું જ્યારે જે ખેડૂત મિત્રોને તમારે ડોઝ આપવાનો હોય, માનો કે તમે એક વખત ઝીંક અને સલ્ફર આપી દીધું છે યુરિયાની સાથે અને એ પછીનો તમારે કોઈ ડોઝ આપવો છે, તો એ પછીના ડોઝમાં તમે એગ્રોસેલ કંપનીનું જે મહાલાભ આવે છે, તમે મહાલાભનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એક વીઘે તમે ચાર થી પાંચ કિલો લેખે કોઈ પણ ખાતર સાથે તમે મિક્સ કરીને આપી શકો છો. તો નવી માહિતી તમને પાછી પહોંચાડીએ ત્યાં સુધી તમારા દીકરાને આશીર્વાદ આપો, રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.